નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classesમાં. અને થઈ ગયું છે આપણું નજરાણું તૈયાર. જી હા, દસ જાન્યુઆરી બે હજાર પચીસ આજની તારીખ અને તમારા માટે વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી વિષયની સંપૂર્ણ એકમ કસોટીનું સોલ્યુશન તૈયાર છે. પણ એની પહેલાં એક મહત્વની વાત, આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા પરથી તમને અંગ્રેજી વિષયનું તમામે તમામ સોલ્યુશન મળી જવાનું છે. જી હા, અંગ્રેજી વિષયના તમામ કન્ટેન્ટ્સ, પછી ટેક્સ્ટબુક હોય, ગ્રામર હોય, વોકેબ્યુલરી, કોમ્પ્રિહેન્શન કે પછી સ્પોકન ઇંગ્લિશ, બધી જ વસ્તુ તમારા માટે તૈયાર છે જે તમે મેળવી શકશો. તમારે ખાલી એક જ કામ કરવાનું છે, આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને સબસ્ક્રાઇબ કરવાની છે, જેને લિંક તમને નીચે વિડીયોમાં આપેલી છે. અને બાળ મિત્રો, તમારા માટે અવનવા કોર્सेસ લોન્ચ કર્યા છે. એ અવનવા કોર્सेસ વિશે જો તમારે વધુ માહિતી જોતી હોય તો આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ આપણી એકમ કસોટી. આજની તારીખ દસ એક બે હજાર પચીસ, ધોરણ અગિયાર, જનરલ સ્ટ્રીમ અને અંગ્રેજી વિષય, જીરો તેર આપણો કોડ, જેમાં આપણે ભણવાનું છે. પહેલો સેક્શન કહે છે ટ્રુ ફોલ્સ, કે નીચેના વાક્યો સાચા છે કે ખોટા તે લખો. જેમાં પહેલામાં આવશે ટ્રુ, બીજામાં ફોલ્સ, ત્રીજામાં ફોલ્સ, ચોથામાં ટ્રુ, પાંચમામાં આવશે ફોલ્સ, છઠ્ઠામાં ટ્રુ, સાતમામાં ટ્રુ, આઠમામાં ટ્રુ, નવમામાં ટ્રુ અને દસમામાં આવશે ફોલ્સ. પછી છે નિયરેસ્ટ મિનિંગ, જેમાં ક્વાઇટનો મતલબ થાય છે કામ, પ્રિવેન્ટનો મતલબ થાય છે રોડ, એન્શિયન્ટનો મતલબ થાય છે વેરી ઓલ્ડ, લોથ એટલે થાય છે અનવિલિંગનેસ, ફોરેસ્ટનો મતલબ થાય છે નિયર, સ્વેબ એટલે થાય છે a small piece of cotton, સોકિંગનો મતલબ થાય છે ડીપ, ઇમ્પેક્ટ એટલે થાય છે ઇફેક્ટ, કોન્સિક્વન્સીસનો મતલબ થાય છે રિઝલ્ટ અને એક્ઝોડનો મતલબ થાય છે અર્જડ. ત્યારબાદ આગળનો પ્રશ્ન કહે છે કે આપણે જે છે યોગ્ય ફંક્શન્સના આધારે એક યોગ્ય વિકલ્પ પસંદ કરવાના છે, જેમાં પહેલામાં આવશે જવાબ બી, ત્યારબાદ બીજામાં આવશે B, my grandfather used to tell me stories, ત્રીજામાં જવાબ આવશે બી, ચોથામાં આવશે એ, પાંચમામાં જવાબ આવશે C, I enjoy neither kite festival nor Navratri festival, છઠ્ઠામાં આવશે D, in spite of working hard I can not get good marks, સાતમામાં આવશે answer A, my English teacher speaks English as if she were an American, આઠમામાં આવશે answer A, it works too slowly to complete my project in time, નવમામાં આવશે બી અને દસમામાં આવે છે ડી. ચલો આગળ વધીએ. પછી શું કહે છે, અંડરલાઇન કરેલા શબ્દો જવાબ બને એવા સવાલ શોધવાના છે, જેમાં પહેલામાં આવશે A, why did Arunima decide? પછી આવશે બીજું, એમાં જવાબ આવશે B, how does Valentine notice the smallest details? ત્રીજામાં આવશે B, what kind of personality had Bill Gates? ચોથામાં આવશે D, what does a physical disease do? પાંચમામાં આવશે A, what does everyone know?
છઠ્ઠામાં આવશે C, when do all the trees wear colourful costume? અને સાતમામાં આવશે B, why do we use ice packs? ચાલો, સેક્શન નંબર બી, જેમાં ફકરામાંથી સવાલ જવાબ આપવાના છે. જેમાં પહેલા જવાબમાં આપણે લખીશું, Before giving first aid, wash your hands well with soap and water to prevent germs from entering in the wounds. બીજામાં લખીશું, First aid is the immediate medical help given to an injured person before they are taken to the hospital. પહેલો સવાલ છે, જેમાં જવાબ લખીશું, Radio carbon dating is used to establish the ages of ancient natural objects or artifacts. જેનો બીજો આન્સર આવશે કે the form of carbon that is unstable and weakly radioactive is carbon fourteen. પછી પહેલા સવાલનો જવાબ આવશે, The long distance sense are hearing, sight and smell. બીજામાં લખીશું, The advance of tense sense is that works both during the day and night, unlike sight, which is depend on sunlight, and hearing, which depends on the production of sound. ચલો, આગળ લખીશું, જેમાં પહેલા જવાબમાં આન્સર લખીશું આપણે, The sense of smell becomes dull with aging, smoking and drinking alcoholic beverages. બીજામાં આન્સર લખીશું, When we suffer from a common cold, the small receptors in the upper nasal cavity becomes dead, which result into loss of sense of smell. ચલો, આગળ આપણે પેરેગ્રાફમાં પહેલો આન્સર લખીશું, The mechanism which by which a particular smell activates a certain receptor is yet unknown. બીજામાં નિયરેસ્ટ મિનિંગમાં અઝમ્પશનમાં આવશે કન્જેક્ચર અને the thin layer of ટિશ્યુમાં આવશે મેમ્બ્રેન. ચાલો, આગળ વધીએ, જેમાં પહેલા સવાલનો જવાબ લખીશું, Values can be more important than interests for career satisfaction. બીજામાં લખીશું, If you are value money and financial success, you will need a job that pays well. ત્યારબાદ પહેલામાં લખીશું, Soft skills are the like skills such as team work, time management, making a strategy and getting cooperation from people. બીજામાં લિસ્ટ બનાવવાનું કીધું છે, જેમાં લિસ્ટ બનાવશું. પહેલાં હાર્ડ સ્કિલમાં working with tools, working with computers, fluency in language, preparing a models or charts. અને સોફ્ટ સ્કિલમાં લખીશું team work, time management, making a strategy, getting a cooperation from people. Okay, ચલો, સેક્શન સી, જેમાં પણ આપણે જે છે પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ આપવાના છે. જેમાં પહેલા સવાલનો જવાબ લખીશું, According to Missus Shaw, Mary would not say the right thing if she stays with her because her words might not be appropriate in that situation. બીજા સવાલનો જવાબ લખીશું, Missus Shaw wanted to get know Missus Harding well and hoped the Miss Harding would invite her to their house. ત્રીજા સવાલનો જવાબ આપણે લખીશું કે According to Missus Shaw, Mary should say things that are kind of will please people, such as greetings like good afternoon and how are you. ચોથા આન્સર લખીશું, According to Missus Shaw, Mary should be kind people, say things that will please them, laugh a lot, try to make others laugh. ચલો, ત્યાર પછીનો પેરેગ્રાફ છે, જેમાં પહેલો સવાલ લખીશું, જેમાં આપણે લખીશું Amrit managed to get new clothes by refusing to go to school and resulting to it which persuaded his mother to go to live to give him a, convinces his father to buy him a new clothes. બીજા સવાલનો જવાબ આવશે One of the rivals, Kalia, proposed to Amrit that they have a wrestling match. બીજા સવાલ ત્રીજા સવાલનો જવાબ લખીશું કે Amrit was not ready to wrestle with Kalia because he did not want to spoil his new clothes that he had just gotten. અને ચોથામાં આન્સર લખીશું Isab, angry about what happened to Amrit, decided to fight Kalia. Kalia hesitated, but after being urged by the other boys, he wrestled with Isab. Isab tripled Kalia, sending him sprawling on the ground. Kalia then began to cry loudly. આગળનો પેરેગ્રાફ આપણને આપેલો છે, જેના આધારે પહેલો સવાલ છે, જેમાં આપણે જવાબ લખીશું Wahali Bhabhi commented, Hasanbhai, you can't even look at some after son. How will you cope with two? બીજામાં જવાબ આવશે Hasanbhai had tears in his eyes after hearing a story of Amrit's responses to Isab's question about what would happen if his father beat him. ત્રીજામાં આન્સર લખાશે The women sitting near were moved by the tale of Amrit's and Isab's affection for each other, indicating that they appreciated the bond between the two boys. પછી ચોથામાં બે આન્સર આવશે. ઓક્યુપાઈડ વિથમાં આવશે what the boys were up to અને બીજામાં આવશે કોપ વિથ. ચલો, ત્યારબાદ પેરેગ્રાફના આધારે સવાલ જવાબમાં પહેલો સવાલનો જવાબ આવશે Mary knows that Mister Beat lives near her, works in London and travels by train to London every morning and comes back by train every night. She also knows that he reads two newspapers every day in the train but never reads a book. બીજા સવાલનો જવાબ આવશે Mary comments that bankers can't think because Mister Beat reads two newspaper in the train every day instead of reading a book. ત્રીજામાં આન્સર આવશે Mary says sorry to Missus Lee because she did not know that her brother was a banker and followed the same routine as Mister Beast. ચોથામાં આન્સર આવશે Missus Shaw defends Mister Lee's brother by saying that bankers always have to read a lot of newspapers. ચલો, આગળના પેરેગ્રાફમાં પહેલો સવાલ આવશે, જેમાં જવાબ લખીશું Mary says that Mister Promentley is always talking about horses, rides a horse every day and shoot birds. બીજા આપણે આ સવાલમાં જવાબ આવશે Mary finds it hard to understand why some men like horse more than like people. ત્રીજામાં આન્સર લખીશું Missus Lee brothers has settled in town because he wanted to have the opportunity to ride horses and shoot birds, so he sold his house in London and bought a house there. ચોથામાં આન્સર આવશે Mary is a very kind heart because she is concentrated about the poor birds dying in the questions by Mister Promedy's action. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારમાં તમે અભ્યાસ કરો છો, દ્વિતીય પરીક્ષા નજીક આવી રહી છે અને હમણાં ધોરણ અગિયાર પૂર્ણ પણ થઈ જશે. સમય જતા વાર નથી લાગતી, પણ પછી શરૂ થશે તમારા જીવનનું સૌથી મહત્વપૂર્ણ વર્ષ, તમારા જીવનનું સ્કૂલિંગનું છેલ્લું વર્ષ એટલે કે ધોરણ બાર. પણ જો તમને ધોરણ બારની શરૂઆતથી જ અંગ્રેજીના બબ્બે શિક્ષકોનું સંપૂર્ણ માર્ગદર્શન મળી જાય તો મજા આવી જાય કે નહીં? બસ એ જ મજા તમને આપવાની છે વિદ્યાર્થી મિત્રો. તમારા માટે ધોરણ બારના ભવિષ્યના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન લાઈવ બેચનું આયોજન કરેલું છે, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર્સ અને એ રેકોર્ડેડ ફોર્મમાં પણ હશે. તમારી માટે આકર્ષક પ્રેઝન્ટેશન દ્વારા સમજૂતી આપવામાં આવશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની. એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સંપૂર્ણ સમજૂતી આપવામાં આવશે કે કયા સવાલનો જવાબ કેવી રીતે આવ્યો, એમાં કયો શબ્દ દૂર કરવામાં આવ્યો અને એમાં કયો શબ્દ ઉમેરવામાં આવ્યો. ક્વિઝ લેવામાં આવશે હેતુલક્ષીની તૈયારી માટે. ડાઉટ સોલ્વિંગ ક્લાસ તો ખરો જ અને WhatsApp support twenty four by seven તમારા માટે તૈયાર છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા કોર્સેસ જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલમાં પણ ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે કાર્યરત છે અને આવતા વર્ષ એટલે કે તમારા માટે પણ વિદ્યાર્થી મિત્રો કાર્યરત રહેવાના છે. અને હા, તમને એક સવાલ થતો હોય છે કે ભાઈ, અંગ્રેજીમાં વાંચવું શું? તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે, ખાસ તમારા માટે અંગ્રેજી વિષયનું વાંચવા માટેનું કલરફુલ, રંગીન અને આઈએમપી પ્રશ્નો સાથેનું એક મટીરિયલ તૈયાર છે, જે તમે માત્ર નવ્વાણું રૂપિયામાં મેળવી શકો છો. પણ જો તમે આપણી આઈએમપી બેચમાં જોડાવ છો તો તમને આ બધું તદ્દન ફ્રીમાં આપવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ. બેચમાં જોડાવાની લિંક નીચે આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એના ઉપર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. ચાલો આગળ વધીએ સેક્શન ડી, જેમાં આપણે ફંક્શનના આધારે જે છે યોગ્ય વિકલ્પ પસંદ કરવાના છે, જેમાં પહેલામાં આવશે એ, બીજામાં આવશે સી, ત્રીજામાં આવશે એ, ચોથામાં આવશે સી, પાંચમામાં આવશે બી, છઠ્ઠામાં આવશે ડી. ચાલો આગળ વધીએ. પછીનો પ્રશ્ન છે જેમાં આપણે વાક્યો જોડવાના છે, બરોબર? Combine the sentences. તો પહેલામાં જવાબ આવશે We went to Agra to see a Taj Mahal which was built by Shah Jahan, a great emperor. બીજામાં આવશે I took out a hundred rupees note given by the lady who had just left the house. ત્રીજામાં લખીશું Palitana, a place of pilgrim in Bhavnagar, is frequently visited by Jains. ચોથામાં લખીશું Australia, the smallest continent in the world, is described as the such in our geography. પાંચમામાં લખીશું Sunil, who wanted to become a rich man, invested a lot of money in the business, but it went bankrupt. ચાલો સેક્શન ઈ, થઈ જાઓ પેન લઈને તૈયાર, કારણ કે હવે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, સ્પીચ રાઇટિંગ આપણને આપેલી છે, જેમાં આપણે અલગ અલગ વિષય, અલગ અલગ બાબતો અંગે સ્પીચ આપવાની છે. તો સૌથી પહેલી સ્પીચ છે સ્પીચ ઓન સ્વચ્છ ભારત અભિયાન. ગાંધીજીની જે ઈચ્છા છે, ગાંધીજીની ઈચ્છા પ્રમાણે કે આપણો દેશ જે છે સ્વસ્થ અને સ્વચ્છ હોવો જોઈએ, એના આધારે સ્પીચ આપવાની છે. પછી બીજી લખીશું સ્પીચ ઓન રિપબ્લિક ડે, એટલે કે પ્રજાસત્તાક દિનની ઉજવણી, એ દિવસે જે છે સ્પીચ આપવાની છે, કે જે પણ તમે જોઈ શકો છો. ત્રીજી સ્પીચ છે the speech on yoga for good health. છ જાન્યુઆરીના દિવસે ઉજવાતો આપણો તહેવાર કે જે યોગા ડેના દિવસે ઉજવાય છે, યોગા ડે તરીકે ઉજવવામાં આવે છે છ જૂનના દિવસે. તો વિદ્યાર્થી મિત્રો, એ દિવસે પણ આપણે સ્પીચ આપવાની છે, જે પણ આપણે તૈયાર છે તમારી સમક્ષ.
આગળ વધીએ, ચોથી speech, speech on World Environment Day. વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે જે પ્રકારના શબ્દો વાપરવાના હોય, જે પ્રકારની સ્પીચ આપવાની હોય, તે સ્પીચ પણ વિદ્યાર્થી મિત્રો તમારા માટે તૈયાર છે. અને પાંચમી સ્પીચ છે speech on the life in the village. ગ્રામ્ય જીવનના આધારે ગામડાનું જીવન કેટલું સુંદર, સુચારું અને કેટલું મહત્વનું હોય છે, કેટલું સુંદર હોય છે, એના આધારે વિદ્યાર્થી મિત્રો તમારા આગળ સ્પીચ તૈયાર કરેલી છે, જે તમે જોઈ શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ, પણ એક નાનકડું એવું કામ કરવાનું બાકી છે. હા, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને રોજબરોજની માહિતી, રોજબરોજની અપડેટ્સ, રોજબરોજની ડિટેલ્સ મળતી જાય, જે તમે કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ વિદ્યાર્થી મિત્રો તમારા માટે એ લિંકનું આયોજન કરેલું છે, જેના દ્વારા તમે લિંક ઉપર ક્લિક કરીને વધુ માહિતી મેળવી શકો. અને તમારા માટે સ્પોકન ઇંગ્લિશનો કાર્યક્રમ પણ તૈયાર છે. જી હા બાળકો, ગુજરાતના જેટલા વિદ્યાર્થીઓને અંગ્રેજી બોલવામાં તકલીફ પડતી હોય, ખચકાટ અનુભવાતો હોય, બીક લાગતી હોય કે અંગ્રેજી બોલવું કઈ રીતે, તો એ બધા વિદ્યાર્થીઓ માટે સ્પોકન ઇંગ્લિશનો કાર્યક્રમ તૈયાર છે. તમારા લેવલ પ્રમાણેના કોર્સિસ તૈયાર કરેલા છે. સો સરસ મજાના ડિઝાઇન કરેલા કોર્સિસની મદદથી તમે તમારું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ કરી શકો છો. વધુ માહિતી માટે વિદ્યાર્થી મિત્રો આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળી આવતા વિડીયોમાં, જેમાં આપણે આવા અવનવા સોલ્યુશન લઈને હાજર થશું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.
મજા આવે બેન હવે.